જૂનાગઢમાં ભવનાથ મંદિરે ધ્વજારોહણ થયું. મહાશિવરાત્રિનો મેળો વિધિવત રીતે શરૂ થયો. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ ગુંજી ઉઠ્યું. ભજન, ભોજન અને ભક્તિના આ ત્રિવેણી સંગમ સમા મિની કુંભ મેળો એટલે જૂનાગઢની ભવનાથ તળેટી ખાતે યોજાતો મહાશિવરાત્રિનો મેળો. આજ રોજ ભવનાથ મંદિરે ધ્વજારોહણ બાદ મેળો વિધિવત રીતે શરૂ થયો હતો. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ ગુંજી ઉઠ્યું હતું. આજથી મેળો શરૂ થતાં ભાવિકોનો પ્રવાહ અવિરત ભવનાથ તરફ જઈ રહ્યો છે. અન્ન ક્ષેત્રોમાં હરિ હરિ હર ભોજનની હાકલો પડી રહી છે. 26 તારીખ સુધી યોજાનારા આ મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો આવી પુણ્યનું ભાથું બાંધે છે. ભજન કીર્તન સાથે મેળાની આજથી રંગત જામી ઉઠી છે. ભવનાથ મહાદેવની પૂજા અર્ચન કરવા સાધુ સંતો, મહંતો તેમજ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ તમામ પ્રકારની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં આવતા ભાવિકોને કોઈપણ જાતની અગવડ ન પડે તે માટે વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે.